પ્રધાનમંત્રી મોટી મોટી વાતો ટળે તે.
પ્રધાનમંત્રીજી બોલે છે એ સાચું બોલે છે. આ ખોટાયડા માથે જાજો વિશ્વાસ કરવો નહીં.
તે બટેટામાંથી ટોનું બનાવતે.
શું બટેટાનું શાક?
શાક નહીં, ટોનું ટોનું.
હા હા, અમારા રાજમાં બટેટાનું શાક સોના કરતાંય મોંઘું થઈ જવાનું છે.
મારે એક નવી વાત કેવી તે.
પપ્પુ નવી વાત કરશે.
માલે કાંઈ જોતું નથી, ખાલી જનતાનો વિકાસ.
હે, કોનો વિકાસ?
જનતાનો, જનતાનો. ઓકા દેવડા નીચે ઉતરી જા.
હે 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 તાર બાપાને તો રાજી હાલે.
અમને તમારા મત જોઈતે અને અહીંયા રહીને જ અમે તમારી સેવા કરવાના હતી.
જનતાની હું
સમજાતું ના હોય તો હેઠી નો ઉતરી દા, આબરૂ કાઢમાં ટોટી. ત્રીસ રૂપિયા તમારી પાસે નહીં લઈએ, અમારા આવ્યા પટી.
આવું બોલમાં ખખેરી નાખશે બધાય.
તાળો વાળો પેલા.
ટોટલા હરખાએ બોલને.
અમે જિંદગીમાં ખોટું બોલ્યા જ નથી.
પાણાના ઘા થા હો. મોટા મોટા ગરબાના ઘા આવવાના સામેથી.
હું હલટાઈ જાય.
ધોકા અને પાઇપ લઈને આવ્યા ને તો વારો નીકળી જાય. આઘો રે થોડોક, આમ એ રહી જામાં ક્યાં લઈ જશે ને. હું તો ભાગી જવાનો, પાણાનો ઘા થયો ખોપરામાં લાગી જાય.